તમને જોતા તો એવું લાગે છે કે તમારી દીકરી હોડે હોડાના હશે, સંસ્કારમાં કઈ કેવું નહીં પડે વેવાણ. તમારી દીકરીને સાસરે વળાવો છો તો વેવાણ શિખામણના શબ્દ કહી દીજો કે સાસરિયાની અંદર કેવી રીતે રહેવાય વેવાણ.
હા વેવાણ,
અરે વેવાણ, જો તમારી દીકરી સાસરિયાની અંદર દીકરી બનીને રહેશે તો મને પણ સાક્ષાતમાં કૌશલ્યા થઈને રહેતા આવડશે. અને જો તમારી દીકરી આવતા વેત વહુપણું બતાવશે અને મારી જોડે જીભા જોડી કરશે તો પછી મને હાહુ થતા વાર નહીં લાગે વેવાણ.
આઈને રંગ બતાવવા માંડ્યા વેવાણ,
ઈ તો ડારો ડફારો રાખવો પડે, નકર પૂછોમાં દેરાણીને 80 વર્ષે લુગડા ધોવાનો વારો આવે
સાચી વાત છે ભાભી, 80 વર્ષે ફરીને તમારે વહુ થાવું પડે.
તો. અને વેવાણ, તમારી દીકરીને સાસરે વળાવો છો તો વેવાણ જરા પણ વસુ નો લગાડતા.
એવું લાગે
જેવી તમારી દીકરી છે એવી જ અમારી દીકરી છે. તમારી દીકરીને સાસરિયાની અંદર કોઈ પણ જાતનું દુઃખ નહીં પડે વેવાણ. પાણી માંગે તો દૂધ દેવાનું છે અને સોનાના હિંડોળે ઝુલાવવાની છે વેવાણ.
મને નથી લાગતું મારી દીકરીને ઝૂલવાનો વારો આવે વેવાણ.
ઝૂલતા આવડશે ઝૂલશે, નકર હેઠા તો પડશે નહીં.
હેઠે પડશે.
હરખા આયલા તો અમારે તો બધોય રાજનો કારોબાર હોપી દેવો છે. આવતા વેત તેજુરીનો સાવીનો જુડો હોતે હોપી દેવો છે. પછી તો એ મજાનું અમારે બે દેરાણી જેઠાણીને જાત્રા કરવા નીકળી જવું છે. હરિદ્વાર, કાશી, મથુરા, ગોમતીજી, તિરુપતિ બાલાજી જવું, પણ ત્યાં સેલે જવું છે વેવાણ.
કેમ
ત્યાં જઈને પછી ટકો કરાવવો પડે.
એવું?
તમારે આવું છે?
ના, તમે આવશો ને બસ પડો દઈ જાઓ વેવાણ.
હા કરનો
ના ના, હુકમ એવો લઈ આવશે,
કાજુ કતરી ટોપરા પાક ને બરફી ને એવું બધું લઈ આવજો.
એવું બધું લઈ આવવાનું.
માં દેરાણી બહુ ભાવે.
ભાભી અખરોટનું કહી દેજો.
અખરોટ લઈ આવજો.
ઓલું ઓલ વખતે મોકલાયું હતું એવું?
ના, એવું ન મોકલાવતા.
કેમ
પેકિંગ અખરોટનું હતું ને ખોલ્યું તો હાકર નીકળી.
એવું હતું?
હા,
તો પેકિંગ વાળાથી ભૂલ થઈ ગઈ છે
એ તો કોને ખબર હોય કોનાથી ભૂલ થઈ હોય. કા ભાભી?
અને એમાં અમે આવ્યા ત્યારના મા દીકરી બે રડારડ થયા છો, ન્યા એમાં રોવાનું શું હોય? એ મજાનો હોનાનો ઈંડોળો રૂપાના કડા ખીસડુક ખીસડુક ઝૂલા કરવાનું છે. ન્યા તમારે હળી ભાંગીને બે કટકાઈ નથી કરવાના.
વેવાણ. તમને જોતા એવું લાગે તમે દીકરીઓ વડાવી નહીં હોય,
લે
આપણો વ્યવહારની વાત લ્યો.
અરે વેવાણ, અમારી દીકરીઓની વાત ન થાય. બે મારી ને એકમાં દેરાણીની ત્રણ ત્રણ દીકરીઓ હાહરે વળાવી. કોઈ દી અમારી દીકરી આંગણેથી રડતી ન જાય. કંઈક એવું લાગે તો ખૂણામાં બેહીન જમાયું રોઈ લે, એના કઈ રીંધોખા ન હોય વેવાણ.
તમારા જમાઈ રોય વેવાણ.
વેવાણ.
અને માર આમાં રોવાનું હોય ને હારા મોળી શિખામણ હાડલાન શેડે બાંધી લેજો અને મોળી તમાર માવતર મૂકીને આવજો. ઓસુ રોજો થોડા કાહુડા કરિયાવરમાં ભેગા લેતા આવજો, ન્યા હજી પાડવાના બાકી છે.
પાડવાના બાકી છે.
એટલે ન્યાય રોવરાવશો વેવાણ?
ઈ તો રોવું પડે, રેતા નો આવડે તો રોવું પડે.
તમે રોતા
અમે તો કોઈ દી નથી રોયું. રોયું ભાભી આપણે?
અમે પરણીને આવ્યું તે દુની અમે હજી કોઈ દી નથી રોયું. કંઈક કંઈક મારા હાહુ રોઈ લે.
રોવરાવો તમે તમારા હાહુ.
એટલે અમે કઈ રોવરાવતા નથી અમારા હાહુ ને હો.
ના અમે કઈ રો
તો
ઈ તો અમને જોઈને એને એમ થાય કે દીવો લઈને ગોતવા જાય તો આવી વહુ ન મળે, એટલે એને હરખના આહુડા પડવા માંડી.
મને નથી લાગતું વેવાણ.
તો આવો અમારા રજવાડા, પછી તમને ખબર પડે.
તો
તો પણ ભેગા લઈ આવે ને તમારે વેવાણ,
બરાબર ને ભાભી?
હે
હવે ગઈઢા તો ઘરનું હાસણું કહેવાય, રજવાડું કઈ રેઢું મૂકીને હવાય વેવાણ?
એને જ રાખ્યા,
હા,
તો રજવાડામાં અમારે 4-5 ભેહું છે, 3-4 ગાયું છે, ઘોડિયું છે, હાથી છે, પછી એને કઈક સારો તો નિર્વ પડે ને.
એને કામ કરવાનું.
એને કામ ન કરવાનું હોય, ખાલી કહેવાનું હોય.
તો
નોકર સાકર હોય ને ઈ નીરળ નાખી આવે.
વાંધો નહીં વેવાણ.
અને વેવાણ
હા,
કરિયાવર તો બધું કર્યો ને,
બધી વસ્તુ આપી જોઈએ ને વેવાણ.
ફ્રીજ લીધું, ટીવી, એલસીડી,
હા હા, એલઈડી લીધું હોય જ ને વેવાણ.
રિમોટ. રિમોટ નો દીધું હોત તો હાલે ને વેવાણ.
કેમ
માર દેરાણી રિમોટ જેવી જ છે.
એમ?
ટીવી હામું બેહે ને એટલે મંડે ફટાફટ ચેનલ ફરવા.
ઈ ક્યારેક આમ ગયા હોય તો બહાર ગામ એમ રિમોટ કામ લાગે ને.
હાજા બાંધા થયા હોય તો તે દી હું ન હોય
હા,
અને માર ભાભી ટીવી સામે બેહે પછી કઈ ચેનલ ન ફરે હો, ટીવી નો ફટાક્યો થઈ જાય.
તો માથા ભારે હો.
હા,
વેવાણ.
હા,
માર ભાભી જાગતા હોય ત્યાં સુધી રજવાડામાં કોઈથી બોલાય નહીં, હું કે શું થવાય નહીં. કા ભાભી?
તો હું હુઈ જા.
તો બોલવાનું ક્યારે?
ઈ હુઈ જાય પછી.
તો તમારી દીકરી
હું તો મનમાં મનમાં બડબડ કરતી હોય, બોલું નહીં, આમનો મનમાં મનમાં બોલ્યા રાખું.
એ.
અને વેવાણ કરિયાવર તમે જે કાંઈ દીધો એ બધોય તમ તારે તમારી દીકરીને વાપરવાનો છે.
હા,
અમારે કાંઈ ગળે પોટલા બાંધીને જવાનું નથી. બધોય કરિયાવર તમારી દીકરીને જ વાપરવાનો છે. હજી તો અમારો કરિયાવર એ પેકો પેક પડ્યો છે, અમે હજી અમારા હાહુન કરિયાવર વાપરવી છીએ.
એમ
તો
વાંધો નહીં વેવાણ, બધી વસ્તુ આપીશ તમ તારે.
બધી વસ્તુ આપી છે ને, એટલે વેવાણ માફ કરજો, કરિયાવરનું તો મારે એટલે પૂછવું પડે કે અમારા રજવાડામાં ગમે એ દીકરો પવણીને આવે ને વહુ આવે ને કરિયાવર લાવે, એટલે ગામની મોર અમે બે દેરાણી જેઠાણી પોગી જાય ને બધોય કરિયાવર ફોળી ફોળીને જોઈ લઈ. હવે કાલ સવારે અમારો દીકરો પવણીને આવે ને વહુ આવે ને કરિયાવર લાવે અને ગામની બાયું બધી જોવા આવે ને કરિયાવરમાં કઈક ચીજ વસ્તુ ઘટતી હોય તો વેવાણ તમારી વેલ્યુ હું
ના ના વેવાણ, બધી વસ્તુ આપીશ.
આપી છે ને?
હા,
ગેસનો ચૂલો આપ્યો છે,
ગેસનો ચૂલો થોડો આપવાનો હોય વેવાણ.
ગેસનો બાટલો?
ચૂલો ન થાય પછી બાટલો થોડો આપ્યો હોય વેવાણ.
હારું વેવાણ, ગેસનો ચૂલો ને તમે બાટલો નથી આપ્યો વેવાણ.
એ તમને ખબર હોય ને વેવાણ.
એટલે પાટલી આપી,
એવું કાંઈ નથી દીધું, કાંઈ નહીં,
વેવણું, તવી,
એવું કાંઈ દીધું જ નથી વેવાણ.
તો બી દીધી હોત તો મારા ભાભીને રાબ કેવી ભાવે છે,
તો
એમ
હલાવી હલાવી પીધા રાખત કા ભાભી?
તમારા ભાભી નહીં આવી હોય
સારું કર્યું વેવાણ, તમે એવું કાંઈ આપ્યું જ નથી, ગેસનો બાટલો ને ચૂલો ને એવું કાંઈ આપ્યું નથી ને, એટલે તમારી દીકરી નોખું થવાનો વિચાર ન આવે.
એટલે જ આપ્યું ન હોય ને વેવાણ, કે મારી દીકરી ન્યા આવીને નોખું થવાનું નામ ન લે.
પાછું લીધું તો છે ને,
બધું છે વેવાણ.
ઠેક લીધું હોય ને તો દેતા નહીં, દીધું હોય ને તો કરિયાવરમાંથી કાઢી લેજો, કેમ કે અમારા રજવાડામાં નોખું થવાનો રિવાજ નથી વેવાણ.
નહીં
71 પેટીથી ભેગા લાવી એક જ ઓસરીએ બાંધી બાંધીને પાળિયા થઈ ગયા, પણ નોખા તો હજી નથી થયા.
ના ના વેવાણ, અમારી દીકરીને અમે સંસ્કાર આપ્યા જ છે, એ નોખું થવાનું નામ નહીં લે વેવાણ.
આ તે વાંધો નહીં, કાંઈ વસ્તુ તમ તારે. અને વેવાણ ઢગમાં
હા આવશું જ ને વેવાણ, આ એટલા છે એટલા આવશું.
કેટલા માણસો આવશો? તે તમ તાર હંધાય હગે વગે આવજો ને, હુઈ ગયા હોય એને ઉઠાડી ઉઠાડીને લેતા આવજો.
ના ના વેવાણ, ઠંડી બહુ છે ને એટલે ઝાઝા નહીં આવીએ.
કેમ એમ નો હાલે?
ના
કોક દી આવો અમારા રજવાડામાં 5 દી 15 દી રોકાવ તો તમને ખબર પડે કેમ રજવાડું છે એમ. હું અમારું રજવાડું અને હું રજવાડું ના ગઢ, અને ગઢથી ઊંચા તો વેવાણ કાંગરા છે.
એમ ના ના, અમે આવશું ને તેડીને વહી આવશું વેવાણ, આમાં રોકાવું નથી.
તો રોકાવને વેવાણ, રોકાજો વેવાણ.
ના નહીં, રોકાવું નથી.
હારું વેવાણ, શેટાની વાટ છે, વેલા હાર વડામણા કરજો, દીકરીને બહુ રવરાવતા નહીં, પછી એનું હૈયું ભરાઈ જાય, પાછું હાહરિયામાં હોરવશે નહીં.
હા વેવાણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અરે મારી લાડકી દીકરી તો રાજાની હોય કે રંકની મારા બાળ, સમય વેળાએ સાસરે શોભે મારી દીકરી ની મારા બાળ. તને દાયજામાં તો દેવામાં કોઈ વસ્તુની ખામી નથી રાખી મારી દીકરી, પણ દાયજામાં આપેલો કરિયાવર તો સવારનો સૂરજ ઉગશે ને વપરાઈ જશે મારા બાળ. પણ મારી લાડકડી, સાચો કરિયાવર તો મા અને બાપે દીધેલા સંસ્કાર જ હોય છે મારી લાડકડી. ને એ સંસ્કાર રૂપી કરિયાવર આજે હું તને આપું છું મારી દીકરી, કે જેને કારણ તારે સાસરિયાની અંદર દુઃખનો દિવસ ન જોવો પડે મારા બાળ. હું જાણું છું બેટા, તું તારા હૈયામાં જવતલની હામ લઈને જાશો મારી દીકરી, પણ મારા બાળ, વિધાતાએ આપણા રાજમાં કોઈ વસ્તુની કમી નથી રાખી મારા બાળ. પણ મારી લાડકડી, તારા જવતલ હોમે એવો તારે માડી જયા વીરની ખોટ છે મારા બાળ. પણ મારી લાડકડી, આજે આ વિદાયની વસમી વેળાએ તારે તારા હૃદય કેરી જે વાત કેવી હોય એ કહી દે મારા બાળ, એ કહી દે મારી લાડકડી.
અરે હા માતાજી,
હા બેટા,
હું પણ જાણું છું માતાજી કે આજે મારા કરિયાવરમાં કોઈ ચીજ વસ્તુ બાકી નથી માતાજી. પણ હા માતાજી, કાલે સૂર્યનારાયણ ઉગતા અમે મારા સાસરિયામાં જાશું માતાજી.
હા બેટા,
સાસરિયામાં પગ મૂકતાની સાથે મારી સાસુ નણંદ મને પૂછશે માતાજી, અરે વહુજી, તમારે ભાઈ કેટલા છે માતાજી, અમે એને શું જવાબ આપશું?
હા મારા બાળ,
આવી રૂડિકા એ જીયા બલિયાની ડાલે, એ ઈસકો રે બાંધ્યો હીરનો રે માણારા, ઈસકો રે બાંધ્યો હીરનો રે માણારા. હા માતાજી, અમે અમારા સાસરિયામાં જાશું માતાજી.
હા બેટા,
સાસરિયામાં કોઈ સારો પ્રસંગ આવશે માતાજી, મારી દેરાણી જેઠાણીના મામેરા આવશે, પણ આ તારી લાડકી સગુણાનું મામેરું લઈને કોણ આવશે માતાજી, કોણ આવશે?
હા મારા બાળ.
એ માતા તમારે, માતા તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાઓ સાસરે રે માણારા, દીકરીને જાઓ સાસરે રે માણારા.
સુખેથી જાઓ સાસરીએ માણારા, સુખેથી જાઓ બેટા સાસરીએ માણારા.
હા બાપુ, આજે તમે તમારી લાડકી સગુણાને વળાવો છો બાપુ, પણ કોના ઘેર વળાવો છો એ તો જાણો છો ને બાપુ?
જાણું છું બેટા.
હા બાપુ, જેમની સાથે તમારે 20-20 વર્ષના તો વેર હતા બાપુ, એને તમે વેવાય બનાવ્યા બાપુ. કેવા કેવા દુઃખ આપશે બાપુ.
હા બેટા.
પણ બાપુ તમે એક પણ વાતની ચિંતા ન કરતા, કારણ કે હું પણ એક સતી માતાને સિદ્ધ પિતાની દીકરી છું. કદાચ ગમે એવા દુઃખ પડશે ને બાપુ, એક ખૂણામાં બેસીને અમે બે આંસુડા પાડી લઈશું, પણ તમારી આ પાઘડીને કલંક લાગે એવું ક્યારે નહીં કરીએ બાપુ, ક્યારે નહીં કરીએ. એ બાપુ તમારે, બાપુ તમારે દેવું હોય તે દેજો, દીકરીને જાઉં સાસરે રે માણારા, લાડકીને જાઉં સાસરે રે માણારા.
પિતાએ દીધા પિતાએ દીધા દીકરીના દાન, લાડકીને એ તે વડાવિયા રે માણારા, દીકરીને એ તે વડાવિયા રે માણારા.
ખમ્મા મારા માડી જયા વીરા. અરે વીરા પ્રધાન, આજે લીલા તોરણનો માંડવો, આ માંડવામાં મારા ચાર ચાર મંગળ વર્તાણા વીરા. આજે તમે ન હોત ને વીરા તો આજે મારા ચાર ચાર મંગળ સુના હોત. મારા જવતલ કોણ અમે તમારા બાંધવા. આજે પોકરણગઢમાં તો તમે મારા માડી જયા વીર બનીને ઊભા છો મારા બાંધવા. પણ કાલે અમે અમારા સાસરિયામાં જાશું વીરા. દિવસો જાતા રક્ષાબંધન આવશે, મારી દેરાણી જેઠાણી પોતપોતાના ભાઈને રાખડી બાંધવા જશે વીરા. પણ આ તારી બેન સગુણાને એક પણ માડી જાય એવો વીર નથી મારા બાંધવા. હું રાખડી કોને બાંધવા જાય? એ વીરા તમારે, વીરા તમારે દેવું હોય તે દેજો, બેનીને જાવું સાસરે રે મારા વીર. બેનીને જાવું સાસરે રે મારા વીર.
વીરાય દીધા જવતલ ના દાન, એ તેથી બેન વડાવિયા રે માડારા, એ તેથી બેન વડાવિયા રે
છોડીને જાઉં બેટા સાસરે રે માણારા, છોડીને જાઉં સાસરીએ માણારા.
મોતીડા બાંધી લેને શેણલે તારે જાવું પારકા ઘેરે. અખંડ સૌભાગ્યવતી મારા બાપ. આસોડા લુચી નાખ નેણલે તારે જાવું પારકા ઘેરે. શિખામણ કોઈની નોલે માર બાળ, શિખામણ માવતરની લેજે. હે પરભાતે વેલેરી ઉઠજે, બેડા લઈને પાણીડા ભરજે. મોતીડા બાંધી લેને શેણલે તારે જાવું પારકા ઘેરે. મોતીડા બાંધી લેને શેણલે તારે જાવું પારકા ઘેરે.